નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભગવાન શ્રી સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી એવા બીએપીએસ સંસ્થાના વર્તમાન ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામીજી મહારાજની 92મી જન્મ જયંતિ આગામી તારીખ 2 ફેબ્રુઆરીના રોજ વડોદરા ખાતે ઉજવવામાં આવશે. જેના અનુસંધાનમાં આજ રોજ બીએપીએસ અટલાદરાના યુવા યુવતીઓ દ્વારા એક ભવ્ય બાઇક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક યાત્રા વિવિધ વિસ્તારોમાં ફરી હતી, જેમાં અટલાદરા મંદિરથી માંજલપુર બીએપીએસ મંદિર, તરસાલી બીએપીએસ મંદિર, દંતેશ્વર, વૃંદાવન ચાર રસ્તા, કારેલીબાગ, હરિનગર જેવા સ્થળોએથી બાઇક અને એક્ટિવા ઉપર ફરીને યુવા યુવતીઓએ જન્મ જયંતિનો ઉદ્ઘોષ કર્યો હતો. ચારે દિશામાંથી પસાર થયેલી આ વાહનોની યાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. એ પાછળનું કારણ એ શિસ્તબદ્ધ અને સમાન ગણવેશધારી યુવા યુવતીઓ પણ હતા. આ સાથે જ કલાત્મક સુશોભિત રથમાં અક્ષર પુરુષોત્તમ મહારાજની સાથે મહંત સ્વામી મહારાજની ચિત્ર પ્રતિમાઓ ઉપરાંત સંગીતની સુરાવલી વહાવતો રથ પણ નગરજનોના આકર્ષણનું કેન્દ્ર બન્યો. પ્રત્યેક 16 યાત્રાનો પ્રારંભ પણ એક સાથે બપોરે 4 કલાકે પૂજ્ય સંતો દ્વારા કરાવ્યા બાદ સરેરાશ 5 કિલોમીટર બાદ આ યાત્રા ગંતવ્ય સ્થાન ઉપર પહોંચી હતી. સમગ્ર કાર્યક્રમ અંગે બીએપીએસના સંત પૂજ્ય વિવેકનિષ્ઠ સ્વામીએ આ પ્રમાણે જણાવ્યું હતું.
જય સ્વામિનારાયણ. ભગવાન શ્રી સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી અને વર્તમાન કાળે બીએપીએસ સંસ્થાના અધ્યક્ષ એવા પ્રગટ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજ, એમની 92મી જન્મ જયંતિ વડોદરાના આંગણે 2 ફેબ્રુઆરી 2026ના દિવસે ઉજવાનાર છે. તે નિમિત્તે આજે સમગ્ર વડોદરા શહેરમાં 16 અલગ અલગ જગ્યાએ આ યુવા યુવતીઓ દ્વારા બાઇક રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. હમણાં 4 વાગે એક સાથે દરેક જગ્યાએ સંતો અને મહાનુભાવોના હસ્તે આનું ઉદ્ઘાટન થયું અને 5 કિલોમીટરનું અંતર કાપીને જે તે ગંતવ્ય સ્થાને આ બધી બાઇક રેલી પહોંચશે. આની અંદર એક સરખા ગણવેશવાળા નિષ્ઠાવાન, ચારિત્ર્યવાન, સંયમી યુવાનો અને યુવતીઓ આ બાઇક રેલીની અંદર જોડાયા છે. સમગ્ર શહેરની અંદર અક્ષર પુરુષોત્તમ મહારાજની દ્રષ્ટિ પડે અને સાથે મહંત સ્વામી મહારાજનો વિશ્વ શાંતિનો સંદેશ બધાને પ્રાપ્ત થાય તે હેતુથી આ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌને પણ નમ્ર વિનંતી છે કે આપ સૌ અવશ્ય આ મહોત્સવનો લાભ લેવા માટે પધારશો એવી સૌને વિનંતી છે. જય સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.